મિત્રો, આજે આપણે જોવાના છીએ સિલ્વર બટન, એટલે કે યુટ્યુબમાંથી જે સિલ્વર બટન આવે ને એની અંદર ક્યુ ફોર્મ આવે છે પેકેજિંગમાં. કારણ કે રિસેન્ટલી આપણે એક સિલ્વર બટન આવ્યું છે, આપણી ચેનલ છે Furnishing bro કરીને, હિન્દી લેંગ્વેજની અંદર ચેનલ છે, એમાંથી સિલ્વર બટન આપણે આવ્યું છે. તો આપણે અત્યારે ઓપન કરીને તમને બતાવું કઈ ટાઈપનું foam આવે છે. એક આપણો ફોર્મની ચેનલ છે મેઇન જોઈ તો તો આમાં કયું foam આવે એ જાણવું જરૂરી છે. આ ટાઈપનું મિત્રો આ સિલ્વર બટન છે આપણું, Furnishing bro કરીને યુટ્યુબ ચેનલ છે આપણી, હિન્દી લેંગ્વેજની અંદર છે, હિન્દી ભાષામાં. આ ટાઈપનું સિલ્વર બટન આવ્યું છે. હવે એની અંદર જો પેકેજિંગમાં આવું foam આવ્યું છે, આ હું તમને નજીકથી બતાવું. આ ટાઈપનું foam છે, સ્ટ્રેચેબલ છે. ઓમાં અમેરિકાથી આવ્યું છે એટલે foam આ ટાઈપનું છે. જુઓ આખું બટન અને પેકેજિંગમાં આ ટાઈપનું foam યુઝ થયું છે. આની જાડાઈ જોઈને તો પાંચ એમએમ જેવી જાડાઈ છે ફોમની, અને જો પારદર્શક જેવું લાગશે તમને. આમ માનો કે લાઇટિંગ રાખીએ ને તો આમ તમને આમ પાછળનું દેખાય, એટલે ઓપન સેલ આખું હોય છે. સામાન્ય રીતના આને આપણે આ ફોમની ડેન્સિટી જોઈને તો ઓલમોસ્ટ આની ડેન્સિટી હશે ત્રેવીસથી વીસ ડેન્સિટી જેવું foam આમાં યુઝ કરેલું છે. પ્લસ એક બાજુ આપે, ઉપરની બાજુ આ ટાઈપનું હોય છે. અને હવે આ ટાઈપનું foam તમને ક્યાં જોવા મળશે? આપણે ગાદલાની અંદર જે ક્વિલ્ટિંગ આવે ને, એટલે કે ગાદલાનું જે કવર હોય ને, આમે એક કવર એક ફાળેલું અહીંયા રાખ્યું છે. આ જે મારો કે ગાદલાનું ઉપરનું કવર છે, તો કવરની અંદર તમને જો આ ટાઈપના foam જોવા મળશે. હવે આપણે વ્હાઇટ કલરના મોસ્ટ ઓફ હોય, જો આ ટાઈપનું foam, આ પાંચ એમએમનું foam છે, સફેદ કલરનું છે, જુઓ. એટલે આ ટાઈપનું foam સિલ્વર બટનના, એટલે કે યુટ્યૂબ સિલ્વર બટનના પેકેજિંગની અંદર યુઝ કરેલું છે. એની થિકનેસ પાંચ એમએમની છે અને આને ઓલમોસ્ટ આપણે કહીએ તો આ પીયુ foam, એટલે કે પોલી યુરિથિન foam હોય છે. તો આ ટાઈપનું મિત્રો foam યુટ્યુબના સિલ્વર બટનની અંદર આવે છે.